કોઈ 30 સ્ટોરના માલિક થયા તો કોઈએ વસાવી 10 કરોડની પ્રોપર્ટી. USમાં ઇનલીગલ ઘૂસીને મજૂરી કરીને આજે કરોડોના માલિક બન્યા છે. કોણ છે આ? વિગતવાર વાત કરીશું આ વિડીયો દરમિયાન. નમસ્કાર, હું જાનવી બારોટ, BB News ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. ઘણા બધા લોકો અત્યારે કેનેડા, USથી ઇનલીગલી રિટર્ન આવી રહ્યા છે. જે લોકો ઇનલીગલી ગયેલા હતા એમની જિંદગી હાલ કેવી છે અને કયા કયા લોકોએ પોતાની જિંદગી સુધારી છે, કોઈ પણ વ્યક્તિનું નામ બતાવ્યા વગર એમની લાઈફની સ્ટોરી હું તમારા સુધી પહોંચાડું છું. વર્ષ 2000માં ગુજરાતથી કેનેડા પહોંચ્યો. અમેરિકા પહોંચતા જ 7 મહિના કેનેડાની જેલમાં નાખ્યા. છૂટતા જ ચોથા દિવસે એજન્ટની પત્નીના નકલી દીકરા બનીને USમાં ઘૂસ્યા. અલગ અલગ જગ્યા ઉપર જોબ કરી અને આજે ખુદના 30 સ્ટોર છે અને 10 વેરહાઉસ છે. 2019માં એ અને એમની પત્ની કેનેડામાં ગયા હતા. કેનેડામાં ઘૂસતા જ ત્યાં ના કામ મળ્યું એટલે અમેરિકામાં ઘૂસ્યા. એ પોતે એક ગેસ સ્ટેશનમાં કામ કરતા હતા અને તેમની પત્ની ગ્રોસરી સ્ટોરમાં કામ કરતા હતા. 12 કલાક સતત જોબ કર્યા પછી 3 વર્ષની મહેનત બાદ એજન્ટના પૈસા ચૂકવ્યા અને ચોથા વર્ષે જિંદગી જીવવાની શરૂઆત કરી હતી. 8 વર્ષ પહેલાં અમેરિકા ગયા હતા. ઘરે ઘણું બધું દેવું કરી કેનેડામાં વર્ક પરમિટ લીધી. 3 મહિના 10 સિટિંગ વાળી ગાડીમાં બેસી અને અમેરિકા પહોંચ્યા. અલગ અલગ જગ્યાએ કામ કર્યું અને આજે ખુદના 4 સ્ટોર છે અને દર મહિને $6,000 કમાય છે. અમેરિકા આવીને જ 26 વર્ષ થયા હતા. ગામડે ભેંસો વેચી અને અમેરિકા પહોંચ્યા હતા. 1999માં ડંકી રૂપે 45 દિવસે અમેરિકા પહોંચ્યા હતા. કોઈએ બોન્ડ ન ભર્યો એટલે 3 મહિના ડિટેન્સ સેન્ટરમાં રહ્યા હતા. પછી સ્ટોરમાં કામ કર્યું અને ઇન્ડિયામાં ઘરે પૈસા મોકલાવતા હતા. ત્યારબાદ આજે એમની કરોડોની પ્રોપર્ટી ઇન્ડિયામાં છે. આવા ઘણા બધા લોકોની ઘણી બધી પોઝિટિવ સ્ટોરી છે જે ઇનલીગલી કેનેડા, USA ગઈ અને આજે વર્ક પરમિટ ઉપર કામ કરી રહ્યા છે. વધુ વિગત સાથે ફરીવાર મુલાકાત કરીશ. હાલ મને રજા આપો. નમસ્કાર.